મોટી કુકાવાવમાં આવેલી આંગણવાડી એક ખાતે હોલી ઉત્સવ ઉજવાયો. રંગબેરંગીના રંગના છાંટણા કરી પોતાની કાલી ગેલી ભાષામાં મસ્તી સાથે ભૂલકાઓ રંગે રંગાયા. જ્યારે હોળી ઉત્સવની ઉજવણી થાય છે ત્યારે ગોકુળ વૃંદાવનના નિર્દોષ ભાવ, આનંદ, ભક્તિ અને પ્રેમને કદી ભૂલી શકાય નહીં. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ગોપ બાળકો સાથે રંગ, અબીલ, ગુલાલની છોળો ઉડાડી ગોકુળ અને વૃંદાવનને ઘેલું લગાડ્યું. આવા અવસરને કુકાવાવના ઘનશ્યામનગર વિસ્તારમાં આવેલી આંગણવાડી ખાતે પર્વ ઉત્સવ ઉજવાયો, જેમાં નાના બાળકો નિર્દોષ પવિત્ર ભાવે એકબીજા પર રંગબેરંગી રંગના છાંટણા કરી પોતાની કાલી ગેલી ભાષામાં મસ્તી સાથે ભૂલકાઓ રંગે રંગાયેલ હતા. આંગણવાડી સંચાલિકા સિદ્ધિબેન ઠાકર તેમજ સહકર્મચારી રંજનબહેને પણ નાના ભૂલકાઓની સાથે આનંદ માણ્યો. આખી શેરી એક કાલી ગેલી ભાષાના આજ હોલી હેના સુંદર કલરવથી ગુંજી ઉઠી હતી. અહેવાલ રસિક વેગડા, lokarpan.